હું કથામાં ચમત્કારની ક્યારેય વાત નથી કરતો, પણ હા, કથાના માધ્યમથી વ્યક્તિને જગાડવાની વાત હું કરું છું. કથાના માધ્યમથી અત્યારે જે તૂટતા પરિવારો છે, વિખરાતા પરિવારો છે, એ પરિવારોને જોડવાની વાત હું કરું છું. ખોટા ચમત્કાર કે ખોટા મંત્રતંત્ર બતાવવાનો મારો શોખ નથી. ભગવાનની ભક્તિ કરવી હોય ને તો પહેલા આપણે જાગીએ, આપણા પરિવારને જગાડીએ, આપણા ગામને જગાડીએ, આપણા રાજ્યને જાગૃત કરીએ, આપણો દેશ જાગી જશે. હે, એના માટે સમર્પણ જોઈએ. અમે નાના હતા, સ્વર્ગસ્થ પરમ આદરણીય રમેશભાઈ મોદી અમને શાખામાં લઈ જતા, આરએસએસમાં લઈ જતા. આ આરએસએસની વાત નીકળી તો મારા પરમ આદરણીય મિત્ર કરમણભાઈ ભાટા, હે, અમારી પિલવઈ હોસ્ટેલમાં રહેતા, અમારી સાથે શાખામાં રમતા. એ બહુ મોટા હતા, અમે બધા બહુ નાના હતા. ખાખી ચડ્ડી પહેરતા, સફેદ શર્ટ પહેરતા, માથે ટોપી અને દક્ષ થઈ નમસ્તે સદા વત્સલે માતૃભૂમે ત્વયા હિન્દ ભૂમે, આખી એ પ્રાર્થના બધા ગાતા. અને હું તો એમ કહું છું, અત્યારના મોબાઈલમાં જે નથી મળતું ને એ આરએસએસની શાખામાં અમને મળ્યું છે. કબડ્ડી રમતા, ખોખો રમતા, બૌદ્ધિકની રમતો રમતા, હે, અનેક પ્રકારના યોગ પ્રાણાયામ શીખવતા અને પોતાના દેશ માટે એક હૃદયમાં ભાવ ભરતા. આજે સંઘને, આરએસએસને 100મું વર્ષ થયું છે. આપણે બધાએ મા ભારતીનો જય જયકાર કરતા સંઘના 100મા વર્ષને આપણે ઉજવીએ. બોલો ભારત માતા કી ભારત માતા કી ભારત માતા કી
જય, જય, જય.